જય માતાજી મિત્રો. મિત્રો મજામાં? આપણે આજે ઘણા દિવસ થયા વીડિયો બનાવે, કોઈ ટાઈમ મળતો નથી મિત્રો. ટ્રેક્ટર હાંકવા જશે. જો હોય મગફળી વાવવા આવ્યા હતા ભાઈને આપણે શંકર કાકાને ગોળિયા. જો મિત્રો, આ પ્રમાણે આપણે વાવેતર કર્યું છે ભાઈને. આટલા મોસમ ખૂટ્યા છે મગફળી, ભાઈ કે આટલું કંઈક વાવી ગયા, હા ચાલશે. આટલા મોસમ રહી ગયા, ખૂટી છે મગફળીનું બિયારણ. જો મિત્રો, આ પ્રમાણે આપણે વાવેતર કરે છે મગફળીનું પાટલા પહેરણી. જો મિત્રો, એક નંબર. જો આ ભાઈને તુરી વાયા છે મિત્રો, બહુ મસ્ત મહેનત કરી. જો જો મિત્રો, મોડવો બનાવે છે, તુરિયા ચડાયા મિત્રો. જો બહુ મસ્ત કેટલી મહેનત કરી મિત્રો. જો ઓહડા ઊભા કર્યા છે, માંડવો બનાવ્યો છે મિત્રો. હવે તુરી આવવાની શરૂઆત થઈ ગઈ ભાઈને. જો આખો પ્લોટ છે વીઘાનો, બહુ સરસ છે તુરીઓ. પટની છે અમારા ગામના શંકર કાકા, શાકભાજીનું બહુ વાવેતર કરે મસ્ત. જો મિત્રો, ઘણા દિવસે મળ્યા મિત્રો, ટાઈમ રહેતો નહોતો વીડિયો બનાવવાનો. આજે ટાઈમ તો નથી, પણ કે થોડો તુરીએ ભાલે મોડું એટલે કે થોડો વીડિયો બનાવવા મિત્રો. સારું લાગે મિત્રો તો એક સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જો કંઈક આવા છે તુરીએ મિત્રો મસ્ત. જો બાજુમાં આપણે મગફળી પહેરી હતી ચાર દિવસ પહેલાં, પેલા ખેતરમાં આપણા ગરાગ છે, આપણા પાસે પહેરાવે કોમ કરાવે મિત્રો. જો આજે મિત્રો હોજ હોજ હજી પહેરશે તોય ઓર્ડર એક બે રહી જાય મિત્રો. એટલા ઓર્ડર છે હાલમાં, ટાઈમ નથી મિત્રો. ચલો ભાઈ
હમ. મજામાં,
વાવ, કેવું વાવેતર છે કહો?
એકદમ વીઆઈપી.
એમ બરાબર. હા, તું તો કોઈ મહેનત નહીં કરી હે?
એ પાયલોટ છે તેમાં.
આ પાયલોટ આવ્યો ને. સારું મિત્રો, હારો ભાઈને હવે જઈએ મિત્રો બીજા ખેતરે. લખવાના છે ભઈલા? સારું, એક દસ હેડ. હે,
આટલા આવે એટલે મગફળી પાડી નાખે.
આટલી આવે એટલી પાળમાં છે, પણ હવે આપે તારે ને.
તમે ભાડામાં તો ખોઈ જો ગણે.
બાબાભાઈ કોનજીભાઈ કુએ પડી ના આર્યા હોય હરિજન આર્યા બોરી હું પહેરીને આવ્યો નહીં. ત્રણ ચાર પાંચ સો વીઘા.
તમારો નંબર છે ને?
નંબર કાઢું તારે હો, નંબર કાઢું.
નંબર ગાડો વળે આપણે એમ કે એમ.
સારું, પૂછું હું એમને, બરાબર. સારું હળો, જય માતાજી મિત્રો. હળો. હા.